બસો ઘરનો ભુવો બાબા સાહેબના સંવિધાનને માને છે. મનસુખભાઈનું કોલ રેકોર્ડિંગ સાંભળીને માતાજીના દોરા તોડી નાખ્યા, જુઓ કોલ રેકોર્ડિંગ.
બસો ઘરનો ભૂવો છો, બરાબર?
તમારું નામ હીરાભાઈ ને?
હા, હીરાભાઈ હીરાભાઈ.
હા, બસો ઘરના ભુવા છો.
હા, હું માતાજી માતાજીને કોઈ માનતો નથી.
હા,
હું બાબા સાહેબ આંબેડકરને માનવા વાળો માણસ.
અને પઢિયાર કે રાખડી બંધ ભુવા છો?
રાખડી બંધ,
હા
બરાબર. યુટ્યુબમાં આપણું મેલ દેજો,
હા
બરાબર. હું કોઈને માનતો નથી. મારા તઈને જ ભગવાન, એક બાબા સાહેબ આંબેડકર
હા.
અને એક તમે.
અરે બાપા, હું નથી કાંઈ.
મારી વાત સાંભળો ને, દાસી જીવન, બરાબર.
હા
બસ આજ મેં ટેવી લીધું છે.
બરાબર. પણ તમે આ ઓડિયા સાંભળ્યા એમાં તમારા માતાજીમાં તમારા પરિવર્તન આવી ગયું કેમ થયું?
અરે એમાં વાત જવા દો. અત્યારે મેં આ વિડીયો હનુમાન નો સાંભળ્યો ને,
હા,
એ અત્યારે પડ્યો પડ્યો સાંભળતો હતો, બરાબર.
હમ.
હું બીજી કોઈ વસ્તુ નથી જોતો, આ જ વસ્તુ જોઉં છું. સમજી ગયા તમે?
જો દાદા, આ વસ્તુ એવી છે કે તમે આ વસ્તુનું આચરણ કર્યું ને એટલે તમને અંધશ્રદ્ધા તમારામાંથી દૂર થઈ ગઈ.
હા, બસ બસ એમ.
પણ તમે સાંભળ્યું જ ન હોત, તમે એનું આચરણ ન કર્યું હોત તો હજી ધૂણી ચાલી ચાલુ રહેત.
હા, એ હાસુ હાસુ, બસ બસ બસ.
તમે સમજ્યા? જે માણસમાં કેમ કે વચન ન વરી ગયા, સમજે સમજણ ના ઘરે વિયો ગયો ને પછી ધૂણ બંધ થઈ જાય.
હા,
ધૂણ ક્યાં લગન ચાલુ રહી કે જે માણસ સમજ્યો નહીં.
એટલે આપણે આ યુટ્યુબ મળવાનું છે, બરાબર.
તમારો ફોટો મોકલજો કે ભાઈ કે તમારું ગામ કયું?
ભગવાન, મારી વાત સાંભળો તમે.
હા
મને એ કાંઈ નથી આવડતું, બરાબર.
હા,
કાંઈ કોક આઈને મોકલીશ, બરાબર, મારો ફોટો.
તમારો ફોટો મોકલજો અને આપણે ચડાવશું કે ભાઈ મનસુખભાઈ રાઠોડના ઓડિયો સાંભળતા
હા,
હું પઢિયાર ભુવો અને મને માતાજી હા મેન એટલે રાખડી બંધ,
પઢિયાર નહીં, મેન ભૂવો. આ રાખડી બને.
અને રાખડી બંધ ભુવાને પૈણમાંથી માતાજી વી ગયા ને બાબા સાહેબ આવી ગયા,
હા, ભાગી ગઈ.
ભાગી ગઈ માતાજી. વાહ ભાઈ વાહ, વાહ હીરા બાપા.
હા, બરાબર, ભાગી ગઈ માતાજી. બાબા સાહેબ આંબેડકર આવી ગયા.
હા બસ બસ, એટલે કાંઈ વાંધો નહીં.
એમ બાબા સાહેબ આંબેડકર નહીં, બાબા સાહેબ આંબેડકર તો વયા ગયા, બરાબર, મનસુખભાઈ રાઠોડ આવી ગયા એમ.
પણ વાહ વાહ. પણ બાપા આપણે તો શું,
ભગવાન, અત્યારે તમે છો, હું હવારનો તમારા વિદ્યા જોઉં છું, બરાબર.
હા હા,
કાલનો હું જોઉં છું, મને એમ થઈ ગયું ભાઈ ભાઈ.
બરાબર બરાબર.
અને ભગવાન આવા જ કામ કરતા રહેજો.
ભલે ભલે દાદા, કરું છો.
અને આમ જુઓ, ઉપલેટા બાજુ આવો ને ભગવાન, તો આ નંબર માથે મને સંપર્ક કરજો.
હા હા હા, હું ત્યાં આવીશ ને, આપણે હારે જમશું અને વિડિયા બીડિયા બનાવશું. સમાજમાં જાગૃતતા ફેલાય કે એક માતાજીના ભુવો જો રાખડી બંધ ભુવા. તમારી ઉંમર કેટલી છે દાદા?
મારી છપ્પન વર્ષ, છપ્પન થી સાઠ વર્ષ.
ઓહો, હા. જો તો આટલા આટલી ઉંમરે પરિવર્તન આવ્યું એ અમારા માટે બાબા સાહેબની ચળવળ જીવતી થઈ એવું અમને એવું અમને થોડોક આનંદ આવ્યો કે ભાઈ અમે જે કાંઈ મહેનત કરી રહ્યા છીએ ને એનું ફળ હવે મળી રહ્યું છે એવું.
જો મનસુખભાઈ મારી વાત સાંભળો, તમને ભગવાન ગણું, બરાબર?
હા,
તમે મારા ભગવાન છો અને બાપ ગણું તો બાપ ગણો છો, બરાબર?
અરે બાપા મારી તો હું હજી હું છોકરું છું બાપા,
આવા આવા કાર્ય, હા,
હું છોકરું છું, મારી હજી ચાલી વર્ષ ઉંમર છે અને હું તો
એમ નહીં, સમાજની અંદર જો આવા કામ કરીને જો આવું માથું કાઢતો હોય ને તો એ બાબો સાહેબ બીજો પેદા થયો એમ.
અરે બાપા આપણે એની રજય નથી.
હો,
કેવી બાબા સાહેબ આંબેડકરની રજય નથી.
એમ નહીં,
આ તો આંબેડકર ચળવળ આપણે એના માટે હલાવી છીએ કે આજે જો આંબેડકર વિચારધારા અને આંબેડકરના જે વિચારો છે એ રજૂ કરવાથી તમને જો પૈણમાં માતાજી વ્યાઈ ગયા, નકર જો એ ચળવળ હાલી ન હોત તો હજી તો અંધશ્રદ્ધા ચાલુ જ હોત. પણ અમારો તો એ ગૌરવ થાય છે હીરા બાપા કે તમે આટલી ઉંમરે તમને બાબા સાહેબના વિચારો મગજમાં બેઠા અને તમે આજે આ ભુવાના જે કાંઈ છે એ માતાજીની તિલાંજલિ કરીને બાબા સાહેબ આંબેડકરના વિચારધારાને વૈર્યા ને એ અમારું ગૌરવ છે.
બસ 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 બસ
બાકી તો ઠીક છે, જે ધૂણવાના છે એ તો ધૂણ્યા જ કરવાના છે, જેને નથી સમજાણું એ સમજવાના નથી. પણ તમે મનથી સમજ્યા ને એ અમારું ગૌરવ. અમે સમજાવીને તમે સમજો એ નથી બરાબર, પણ તમે વાણીને વિચારી અને વાણીનું વર્તનથી તમારામાં પરિવર્તન આવ્યું ને એ જ આંબેડકર ચળવળ.
બસ બસ. આમ જુઓ, કાલના તમારા વિદ્યા જોઉં છું, બરાબર છે?
હમ
કાલના વિદ્યા જોઉં છું તો એનું મને એમ થઈ ગયું કે કોઈ આ દુનિયાની અંદર કોઈ વસ્તુ કાંઈ છે જ નહીં એમ,
બરાબર બરાબર.
બરાબર?
હા હા હા.
અને ગમે એવા જવાબ હોય તમે આપો છો.
ઈ ઈ ઈ છે ને સંવિધાનિક બુદ્ધિ, સંવિધાનિક અધિકાર.
હા, બસ બસ.
તમે સમજ્યા? ઈ વસ્તુ એવી છે કે કોઈ ભુવા હોય કે એની દીકરી કદાચ કોઈની હારે લવ મેરેજ કરી લે ને તો ભુવાને માતાજી કોઈ દી પૈણમાં આવીને કીધું નથી કે ખમા ખમા હું તારી મેલડી બોલું છું ને તારી છોકરી રહી સંડાસ બાથરૂમ માંથી વાતું કરે છે.
તો માતાજી આપણે શું હાંગ માનતી બાબા સાહેબ ના આવડા ગર્વ મારી અંતરની અંદર તમારા શબ્દ ઉતર્યા છે.
હા હા હા.
બરાબર? માતાજી બાતાજી કોઈ ક્યાંય દેવી દેવતા છે જ નહીં. આજ મેં વિચાર કરી લીધો
બરાબર બરાબર.
બે દી ની અંદર મારા મગજની અંદર તમારી વાત એટલી ઉતરી ગઈ છે ને, હું આ વસ્તુ કોઈ માનતો જ નથી એમ,
હા બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં દાદા,
બરાબર? હું રાખડી બંધ છું, બસો ઘરનો, કેટલા ઘરનો?
કાંઈ વાંધો નહીં. તમને અત્યારે બાબા સાહેબ વિચારધારાને તમે વર્યા અને તમારા પૈણમાંથી માતાજી વ્યાઈ ગયા, તમે રામોદ આવજો, અમે આંબેડકર વિચારધારાથી તમારું સન્માન કરશું અને એવું કરશું.
હા, કાલે ફોટો મોકલીશ હો ભગવાન.
ભલે ભલે મોકલજો દાદા.
અને આ રેકોર્ડિંગ મોકલવાનું છો આપણે
હા હા મોકલાવું ને અત્યારે જ હું છે ને. હા
સમાજની અંદર, સમાજની અંદર સમાજની અંદર જાગૃતિ થવી જોઈએ.
બસ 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 હું અત્યારે રેકોર્ડિંગ છે ને મેસેજ લખીને જ અત્યારે મોકલી દઉં છું. યુટ્યુબમાં કાલ પમદી તમારો ફોટો આવે ને તે ચડાવી દઉં છું.
ભલે ભલે ભગવાન,
એટલે આપણી સમાજની અંદર આંબેડકર વિચારધારા, આંબેડકર ચળવળ અને મહાપુરુષોની વાણી વર્તન જીવતું રહીએ અને તમારા એકથી બીજા હજી બે ચાર ભુવા પાછા ધૂણતા બંધ થાય એના માટે આપણે થોડુંક આગળ વધારી છીએ.
હા બરાબર છે. ઓલો કોક કોક પંથમાં ગયો છે આપણા હરિજન નો, ઈ માટે તમે કરતા બરાબર.
હા, એ તો હવે આમાં તો બધું એવું હોય બાપુ, પંથમાં જાતા હોય કોઈ કાંઈ જાતા હોય એમાં જાતા હોય જવા દેવાના.
હા, એ તમે એમ કીધું તું હરિજન જ નથી તું, જો દલિત હો ને તો તું આમાં ન જાય એમ.
હા હા, ઈ તો ઓલા હિન્દુ ધર્મ વાળો.
હા હા, જો હિન્દુ ધર્મ વાળો. હા, ત્યાંથી મને આ લાઈન લાગી ગઈ ભગવાન, ત્યાંથી મને આ લાઈન લાગી ગઈ કે સત્ય હકીકત હોય ને તો આ છે વસ્તુ.
હા, કાંઈ કાંઈ વાંધો નહીં. હે હમ
બાકી માતાજી પિતાજી ક્યાંય નથી. માતાજી આપણી માં, પિતાજી આપણો બાપ,
બસ બસ બસ, ઠીક છે.
બાકી દુનિયાની અંદર કાંઈ નથી.
આટલું આ તમે બાપા જે સમજ્યા ને, આ તમે ઓડિયા સાંભળ્યા ને એમાં તમને એ આનંદ આવી ગયો.
હા, મારી મગજ શક્તિ આમાં જ વહી ગઈ આખે આખી. મને છે ને અત્યારે તમે જ મનસુખભાઈ રાઠોડ જ મગજમાં બે. હું આ ત્રીજો ફોન આવ્યો કેટલામો,
પણ બાપા મેં તમે જેટલા ફોન કર્યા મેં ઉપાડ લીધા ને.
સવાલ જ નથી ને, પણ ઈ જ વાત છે એમ.
હમ કેમ કે અમારે કોઈ નાનો માણસ ફોન કરે કે મોટો કરે, કેમ કે હું નાનો માણસ છું, મને સમાજ છે ને ઈ મહાન છે, હું તો સમાજની રજ છું.
હું
હું છું.
પણ કિંમત જ ઈ છે મનસુખ બાપા, મારા બાપ.
ઠીક છે, માણસ પાસે સત્તા સંપત્તિ પૈસા બધું હોય, પણ જેનામાં સમજણ ન હોય તો એને તમે શું કરો?
હા હા, બસ બસ. અને તમે જાતિ બાતી કોઈ ગણતા નથી.
આખા બંગલા હોય ને, આખા બંગલા આખા બંગલા એમાં હાબુદાની હોય, ફૂલદાની હોય, પાનદાની હોય, પણ ઈ બંગલામાં ખાનદાની ન હોય ને તો એ ધૂળ સમાન હોય.
અને માતાજી, મારી વાત સાંભળો, માતાજી ભોસડીની એક વર્ષનું કામ કરે છે, તમે તો અઢાર વર્ષનું કામ કરો છો,
વાહ વાહ, કરવાનું બધાને બધાને કરવાનું.
બરાબર?
હા,
અને હું માતાજીને માનતો નથી. માતાજીને હું આજથી ગાયરું દેવા માંડ્યો કે તું ભોસડીની, તું જો એક વર્ષનું કામ કરતી હો તો મારા રાઠોડ કુટુંબનો છે ને અઢાર વર્ષનું કામ કરે છું.
નહીં નહીં, બધી સમાજનું, અમારા કોઈ સમાજથી મતલબ જ ન હોય. બધાય આપણે બધાય સમાજ એક જ સમાજ છીએ. જાતિ તોડો સમાજ જોડો, કે બધી બધી સમાજ હારે આપણે કોકના બની જાય, કોક આપણા બનશે. આપણે કોઈના બનશું નહીં, આપણા કોણ બનશે?
ના ના, આ તમારું રેકોર્ડિંગ મને સાંભળ્યા પછી ભગવાન બે દિવસે હું સાંભળું છું ને મને આનંદ થઈ ગયો.
હમ
મેં છે ને હું કોઈ વસ્તુને માનતો જ નથી. પછી વાત પૂરી ને મારા ઘરવાળીએ મને આજ કીધું, મને કેલા તમને શું થઈ ગયું આ બાના બાના બધું ફેંકવી નાખ્યું ને આ કે શું છે કે મેં તો કોઈને માનતો જ નથી.
બરાબર બરાબર.
બાના બાના જ્ઞાની માત થવા કીધું. કોઈ વસ્તુ કાંઈ નથી બાબા. આંબેડકરે આપણી જાગૃતિ કર્યું છે, આપણી પાસે સમજી લેજો બધું કર્યું છે, પણ આપણે માનતા નથી.
એટલે
હું બરાબર ને મનસુખ બાપા?
બાના એટલે બાના એટલે ઓલા કઈક ઓલા બાંધ્યા હોય ઈ શું કેવાય, આપડા ભુવાના કાંડા બાંધ્યા હોય ઈ
આ આ ઈ ફેંકી દીધા આજની તારીખમાં.
એવું છે.
મેં માતાજી તારી ગેની માં જતા કીધું, માતાજી માતાજી કોઈ ક્યાંય છે જ નહીં.
ભલે ભલે દાદા, હાલો હાલો, જય ભીમ, જય ભીમ,
જય ભીમ, જય ભીમ.
જય ભીમ.